અહીં પ્રશ્ન મહાનગરપાલિકા માટે એટલે જ થાય છે કે જો તમને દબાણો દેખાય છે સાહેબ, તો તમને અહીં અસ્વચ્છતા શા માટે નથી દેખાતી? કાં તો પછી એવું બની શકે છે કે અમને મીડિયાને જાણ ના હોય અને સાહેબ દ્વારા અહીં ડમ્પિંગ સાઇટ જાહેર કરવામાં આવી હોય. મહાનગરપાલિકા દ્વારા શહેરમાં જે કોઈ દબાણો છે તેને દૂર કરવામાં આવતા હોય છે અને તે ખરેખર સરાહનીય કામગીરી છે, પરંતુ આ સિવાય પણ કેટલાય કામ હોય છે જે મહાનગરપાલિકાને લગભગ દેખાતા નથી અને તેમાં સૌથી મોટો પ્રશ્ન અસ્વચ્છતાનો છે, ગંદકીનો છે. હાલમાં અર્બન ગુજરાતની ટીમ આવી ગઈ છે એવી રોડ પર જે ઋતુ આઈસ્ક્રીમ છે તેની બાજુમાં જે રસ્તો જાય છે ત્યાં તમે જોઈ શકો છો પાછળ કે જે રીતે આ જે ખુલ્લી જગ્યા છે ત્યાં અહીંયા કેવી રીતે કચરો ફેલાઈ રહ્યો છે. અહીં ફક્ત સવાલ એટલો જ છે કે આ ભલે ગવર્મેન્ટ પ્રોપર્ટી હોય કે પછી પ્રાઇવેટ પ્રોપર્ટી હોય કોઈની, પરંતુ આ મહાનગરપાલિકા દ્વારા અહીં કોઈ પણ કચરાના ઉકેલ માટે કોઈ વ્યવસ્થા વિકસાવવાની જરૂર છે અને આસપાસના જે વ્યક્તિઓ અહીં ગંદકી ફેલાઈ રહ્યા છે તે લોકોએ પણ અહીં સમજવાની જરૂર છે. અને મહાનગરપાલિકા ઉપર પ્રશ્ન એટલા માટે કે અહીં વારે વારે મહાનગરપાલિકા દ્વારા જે એવી રોડ ઉપર અડચણરૂપ જે દબાણો હોય છે તેને દૂર કરવામાં આવતા હોય છે, ત્યારે જે આસપાસની જેટલી દુકાનો છે તેની આગળથી પણ મહાનગરપાલિકાના કાર્યકર્તાઓ દ્વારા જે કોઈ દબાણો છે, બોખડા છે કે પછી કોઈ શોપના પોસ્ટર છે, એ તે તમામ વસ્તુઓને દૂર કરવામાં આવતી હોય છે, તેને લઈ જવામાં આવતું હોય છે. તો શું આ મહાનગરપાલિકાના ધ્યાનમાં ખરેખર આ જે અસ્વચ્છતા છે તે નહીં દેખાતી હોય? શા માટે તેમના દ્વારા અહીં કોઈ વ્યવસ્થિત રીતે કોઈ ડસ્ટબિનની વ્યવસ્થા નથી કરવામાં આવતી? અહીં પ્રશ્ન મહાનગરપાલિકા માટે એટલે જ થાય છે કે જો તમને દબાણો દેખાય છે સાહેબ, તો તમને અહીં અસ્વચ્છતા શા માટે નથી દેખાતી? શું તે કોઈ મોટો પ્રશ્ન નથી? શહેરમાં કેટલીય જગ્યાઓ અસ્વચ્છતાથી ભરેલી છે, ત્યારે જો તમારા દ્વારા વારે વારે એવી રોડ પર આ રીતે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવતી હોય છે, તો આને પણ તમારે ધ્યાનમાં લઈને ખરેખર અહીં પણ સ્વચ્છતાને વિકસાવવાની જરૂર છે અને આસપાસના જે રહીશો છે તેમને પણ સમજવાની જરૂર છે કે આ કોઈ ડમ્પિંગ સાઇટ નથી. કાં તો પછી એવું બની શકે છે કે અમને મીડિયાને જાણ ના હોય અને સાહેબ દ્વારા અહીં ડમ્પિંગ સાઇટ જાહેર કરવામાં આવી હોય. સાહેબ જ તેનો જવાબ આપી શકે છે અને એવી આશા રાખીએ છીએ કે મહાનગરપાલિકા દ્વારા દબાણોની સાથે સાથે શહેરમાં જે અસ્વચ્છતાના મુદ્દા છે તેને પણ ધ્યાનમાં રાખીને કાર્યવાહી કરવામાં આવે. અને આવી જ સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહો અર્બન ગુજરાતની સાથે. હવે આગળ જોવાનું એ રહ્યું કે મહાનગરપાલિકા દ્વારા આગળ શું એક્શન લેવામાં આવે છે.